બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ.
દરરોજ કરો.
ત્રેસઠ ત્રેસઠ
સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે,
જો જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને KYC કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી નાની તંબાડી, લુણસર, આઈસીડીએસ ચાર પાંચ જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં બે ચાલે છે ને એક અહીંયા ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર લખી દઉં.
આ લોકો બે બે વાગ્યાથી આવેલા છે. કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
એ આજે જ લખી દઉં છું.
હું આજે લખી તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
આગળ આગળ બી લખેલું જ છે,
પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ. આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધેલું આપણે.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી.
ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર, મેં મૂકો આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનું. સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને. બંધ કરી દો. આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે. ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસથી, તમને ભાન નથી પડતી? પ્રાંત શ્રી, અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો. હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને KYC ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ KYC ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે, એને હું KYC કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, હાથ બહાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા, અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણ, આ બધા તાઇફા બંધ કરે.
આ બિચારા બે બે વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, બીએસએનએલ નું નથી ચાલતું, આઈસીડીએસ માં ચાલીસ જણના કાઢે છે. શું કરવાનું અમારે, બોલો? અહીંયા તમારે આખો દિવસ ચાલીસ જણના કૂપન હો જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ શું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર નહીં ચાલતું હોય, ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો છો ને અહીંયા લોકો અટવાય છે. રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું તાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં બે વાર કીધું, જિલ્લા સંકલનમાં બે વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું શું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને બે વાર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.